હવે કેટલા જવું?
હે?
હવે કેટલા જવું?
આટલે તો બે રસ્તા આયા હી. હવે ચી બાજ જવું?
બે રસ્તા પડી.
તાણ.
આગળ જા દે જો કોક મળે જ જોઈએ. આઈ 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 આઈ. એ બકા ઓમાન.
ઉવા.
આ પેલા ઘનશ્યામભાઈ ઘર કેટલા?
ઘનશ્યામભાઈ ઘર પેણા આગળ છે.
કેટલા આગળ લા? કેટલા જવાનું?
પેણા આગળ થઈ ઓમ થઈ ઓમ થઈ પેણા.
તો એવું તો કશી ખબર જ ના પડી લે નહીં.
લે તું બતાવ હેડ.
ચોકન.
ગરીબનું.
જોઈને આવું, એક તો ઠંડી વાય હેલો.
લે યાર, યાર.
હેડ બે જા હેડ ઓમ.
બે જા. અલે આ જો આમાં બે ડોહો એમાં બે છે, રખડ રખડ કરશું કે તારે રાતે.
હું
બેહી જા હેડ. અરે લે
બે જા, હેડ, બે જા.
ઠંડી વાય એક તો વળી.
એ કોઈ ના ઠંડી આવે, અમે બે દબાઈ દેવું બસ. અલે આ લે તું તાર હાર્યું બંધી દઈ બસ.
અમાર બે વચ્ચે.
નહીં હાલ મારે આબુ.
બેહી જા, બેહી જા.
આવું આવું.
બેહી જા.
બિહાર દે, બિહાર દે ફટાફટ.
ઈ યાર મોનતો નહીં, બે ડોહાનું સમજતો ના.
લાન બધા પલળી રહ્યા આખા ટકવાને તો. અત્યારે આ ચિયા આયા હે? આવું કરે વાત કોક. તમ લડે એવું કરી યાર બધા. એ આ તો ઉપાડીને દોડે.
અત્યારે માનતું નહીં.
જવા દેજે, હેડ આયરો ઘર બતાવી દે ફટાફટ.
લે આ તો આગળ જતા રે. હલો ગોપા, કેટલા ઈ? આગળ વાળામી તે એક બાઈક આવે રોકજે, પેલા છોકરા ઉપાડીને દોડ્યા ઈ. હું હાલ જ આવું પાછળ જ.
લે યાર, હેડ, હેડ.
નહીં આવું, માં નથી આવું.
એટલે આ ઉભો રહો.
હા હા, આવું જ છું. હા, સેવ છોકરાઓને ઉપાડી જાય ઓય થઈને જ જાય, એક જ રસ્તો એટલે તો બીજા દહીં જ નહીં. એટલે જલ્દી આવી તો સારું યાર. બાઈક આવ્યું, બાઈક આવ્યું. કોના લે?
નહીં આવું પણ.
મારો લે.
નહીં.
મારો એને પકડ. તને કોઈ થયું તો નહીં લે છોકરા?
નહીં કોઈ થયું, મને નહીં થયું ભાઈ, કોઈ નહીં થયું.
પકડો એને.
કાકા, હું કર્યું?
રાજે કાકા પણ હું
કર્યું પણ? એ ભાઈ, રાધે.
હું સા?
બાબા.
આ ભરો ભરો.
લે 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 લે.
લાવ મોટું.
તો અમે શું કરીએ તો
પકડ લે તું, તને ના ખબર પડે.
ઊભો રે, ઊભો રે, તને કશું થયું નહીં.
મારશે નહીં, મારશે નહીં અમન.
નહીં, કશું નહીં.
માર.
અહીંયા હું કર્યું અમે?
ઓ
લે વગાડશી લે.
હનો બખાડો થાય અત્યારે અડધી રાત. જવા દે ફટાફટ. બખાડો થાય ઠંડીના ક્યાં અત્યારે બખાડો કરે. આ ઝઘડો છે હું? લે એ હું હલ્યા.
આ છોકરા તું કે લે.
ઓ તમે આ કરો. આ ઉપાડવા આયા, છોકરાને ઉપાડીને દોડ્યા
અલા છોકરો ઉપાડી જાય.
લે
છે.
લે હગા.
આ તો અમારા હગા હી યાર.
અરે તને ઉપાડીને જતા રહે. લે આ હગા તોડી નાખ્યા.
તો આવા તમારા હગા છોકરા ઉપાડવા વાળા?
ઓ
હાલત પોલીસ બોલાવો, રવા દ્યો.
લે રવા દે, રવા દે, આ તો અમારા હગા હી.
છોકરો આવા ગોમમાં આવીને ધંધા કરે.
ચમ માર્યા છે તમને?
અરે
ચમ માર્યા?
અલ્યા અમે તો યાર તમારા ઘેર આવતા હતા, એમાંય મારી હે આર્યા.
હા, શું થયું? આ તને ઉપાડીને નતા દોડ્યા?
તાણ તમારા ઘેરે આવવાનું નહીં અમાર.
કોણ કોણ ઉપાય દોડાય તું?
અરે અરે તું ના પાડ તોય પકડીને તો બેહારે બાઈક ઉપર.
આયરા બે તાણ
તો ઉપાય નતા દોડે. આ તો
તો અરે હું હોમે જોયું હે ને,
તા હું કરવા બેઠો તો તા?
આ તો આપણું ઘર પૂછતા ના
અલ્યા યાર કાકા હીરો અબ્બા ના પડતો તો અમે ઓન ઘેરનો રસ્તો પાડ્યો નતો.
ત્યાં તો હરુપાના લઈને નહીં, એટલે હું હા પાડતો તો નહીં આપું નહીં આપું.
આ હું પીના ટોયકા પાડ તો હોભળાતા નહીં.
એ તો
એ તો એમ કહેતો હતો ઠંડીનું માર નહીં આબુ એમ કહેતો હતો.
ઓવા
આ હીરો કરો તો કરો કે માર નહીં આબુ, માર નહીં આબુ એમ કઈ ઓન ઘર બતાવવા નહીં આબુ એટલે
એટલે યાર તમે નક્કી નતું કર્યું?
તાન
અરે હું આગો વાળામાં ચાટ ઢોકતો તો અરે આ મને ઉપાડીને ડાયરેક્ટ બાઈક ઉપર બેહાર્યો.
એમ પૂછી જો. અમે બીજું કશું કીધું નહીં, ખાલી ઓન ઘર
તાણ
લે આ તમે પૂછ્યા વગર હું મારવા માંડો જો
બતાવવાનું કીધું.
એટલે યાર પણ મને તો
જતા.
અરે અત્યારે કિસ્સા કેટલા બની તમને ખબર નહીં?
ફોન આવ્યો એટલે
કિસ્સામાંની વાત સાચી, પણ પેલું પૂછવું તો હતું.
ઓ બાપા રે,
તમારે નક્કી તો કરવું જોઈએ. હા બૈરા તો યાર હગા તમારા ગામના આવાર આવે યાર.
ભાઈ હવે ઈયોને ભૂલ કરી હે એવું, હવે તમે ભૂલ તો કરી જ છે કે
ભૂલ કરી હે યાર.
નક્કી તો કરવું તું તમાર.
તમારે
તમારા.
પણ તમારે એમને તો વેરી ના પાડતો હતો.
હવે તો અમારે તમારા ઘેરે આપવું નહીં એટલે આપણે ઘેર
ના ના આવો હગા આવો, વાગી
એ લઈ લે
નહીં આપવું.
જ નહીં ને.
હેડો હગા દવાખાને લઈ લે પેલા.
કશું આબુ નહીં.
લે હવે દવાખાને લઈ જવું.
તો અમને કીધું તું કો ફરતા
હગા ના પેલા તમે મેથી પાક ખવડાવી દીધો. બાઈક ચાલુ કરી લે આપ.
હા ના ના લઈ જાઓ યાર.
ના ના હગા હેડો રોટલા ખાઈને જો.
લે આવા રોટલા ખાઈ જો.
હું રોટલા ખાય?
સવારે હવે રાતે ના જાવ હેડો.
તમે પેલા જ આવતા વર્ષે રોટલા ખવડાયા છે.
ના ના હવે ના જવાય હેડો.
હવે જવાય નહીં અડધી
ના ના હેડો.
ઓય રહું જ નહીં, હેડ બેસી જા.
રાતે.
બે જાય નહીં રહું હગા.
ના યાર ઘેર લઈ લે હેડો હવે.
હવે રતા નહીં તમે બરાબર ના ધૂળી
નહીં આવું.
લે બાઈક ઘેર લઈ લે
નાખ્યા હે.
ચાલુ કરજે ફટાફટ. આવ્યો ને ભાઈ એકાદો ધોકો બીજા ટિયા કાંઈ વળગા છે નહીં રેટ ફટાફટ ચિયો બીજો
હેડો ઘેર.
એટલે હેડો હવે.
એકાદો ધોકો
ના ના હેડો રો લે રો.
ના ખાઈ બાઈ જો.
ના ના અમાર નહીં રહું હવે.
ના અરે રો.
યાર.
લે આ તમે તો જોરદાર ફસાયા અમારે.
અમે પેલા ભાઈ અહીંયા અમે ફોન કર્યો એટલે હું તો શું કરું?
હવે પૂછવું તો હતું, આ આમાં હગા ઉપરથી રિહાઈને ગયા ગયા.
આમ નહીં કહેવાય.
અરે પણ અરે છોકરા ઉપાડીને બેઠીને તરત દોડ્યા જ છે.
પણ હું કહેતો તો કોઈ ઓફરતા નતા, હું કરવાનું?
હેલો.
તો પછી તારે ના બેસી જવાય તા.
તા બોકા ના પડે પૈસા
પણ હું ના પાડતો તો અમે.
ઘેર કઈ જવાય તો હું જવું આવું.
આવા કિસ્સામાં નહીં આવા, પણ કોક તો આવું જ વિચારે.
તાણ.
તો પછી યાર અમે તો એ જ વિચારીએ.
વા મારું મેહોણા, વાજી જેટુ.